હા, મારો દીકરો ફોન ન ઉપાડતો.
પાછો કરી.
હા હાલો, આ ડીજે વાળો બોલે છે? એટલે આ કાકા હાલ ને મારો ભાઈ અહીંયા કેરનો હાફરીએ સીડ્યો છે. કાકા ફુલેકું કાઢવાનું છે, તું ક્યાં છો? હે શું થયું? ડીજે વાળો કોક છોડીને લઈને ભાગી ગયો. એ સારું હાલ.
શું થયું?
એ પહેલા એ ડીજે વાળો રહ્યો ને કોકને છોડીને લઈને ભાગી ગયો.
અરે મહણીયો, એને કહેવાનું નતું.
એ પહેલા એને જ કીધું તું.
હવે કામ કર, તાત્કાલિક કોઈક બીજે ડીજે વાળાને બોલે, ડબલ પૈસા દઈ દઈશું.
હવે પહેલા કોઈ નું આવે તાત્કાલિક.
તો હવે શું કરશું?
હવે શું કરવું? આ ઢોલ તો છે, આપણે ઢોલ લઈને ફુલેકું કાઢી આપણે.
અરે બાપ રે, જિંદગીમાં એકવાર ફુલેકું કાઢવાનું હોય ને ઢોલ લઈને કાઢવું પડશે.
હા પેલા ડીજે વાળું કોઈ આવે ને શું કરવું?
વાંધો નહીં, વાંધો નહીં. એ સાંભળો બધા, જો ડીજે વાળો એક છોડી લઈને ભાગી ગયો છે એટલે એ નહીં આવે. અને આપણે રહ્યું ને હવે ઢોલથી રેડવાનું છે, એટલે આ ઢોલ આ ઢોલ નથી, આ ડીજે જ છે. શું છે?
ડીજે
ડીજે જ સમજવાનું આને. શું સમજવાનું?
ડીજે.
શું સમજવાનું?
બટા પણ આ ઢોલ હે.
મારો બાપો પણ આ બધાય ડીજે સમજ્યા, મારો બાપો નો સમજ્યો. ડીજે છે. શું છે?
D J D J D J.
D J, D J, એટલે મોટી બીજી હમણે. એ
હા
ભલે ડીજે ન હોય પણ આમ જો હરખમાં કાંઈ ખામી ન રહેવી જોઈએ. હોડો રમજો, બધુંય રમજો, ટીટોડા બીટોડા બધું.
અરે બધુંય રેમ્બી.
એ દાંત કઢા, દાંત કઢા, દાંત. વાંધો નહીં, અંદર જઈ અને હું અંતર મંતર સોપડી આવું, પછી ફુલેકું કાઢી હો. હા હાલો હાલો, મારું ફુલેકું છે.
જા જા ઘાયે ઘા આવજે પાછો.
આમ જો મારા છોકરાના લગન છે, આમ જો પૈસાનો વરસાદ વરસે છે, વરસાદ.
આજ તો મારા છોકરાને આમ જો વિવાહ હે અને આવડો મોટો ફડાક્યો લાવ્યો, આજ તો હું ફોડવાનો જ છું.
હરગાવો બાપા.
હરકાવું હરકાવું.
હારું કરું ઓલાઈ ગયો. હા લે
આ
મારા રોયા ડોવા, તારો બાપ ઈ ફડાક્યો ફૂટ્યો હોત ને તો શું થાસ ખબર હે? આપણે ઓરડે રહીને ઈ હાવ પડી જાત.
આ
લગન નો હરખ હોય પણ તને તો આમ બહુ હરખ છે નહીં?
આ
તારે કઈ ન કરવાનું, સાનો મુનો ઉભો રહીજે રમજે. હમણાં મારો છોકરો આવશે.
એની મને અત્યારે કોનો ફોન આવ્યો? હલો,
સરપંચ બોલો છો?
હા તમે કોણ?
એ સરપંચ, તમે મારી વાત કાન ખોલીને સાંભળો. આપણા ગામમાં છે ને સીતો ગરી ગયો છે, તો તમે છે ને ગામમાં બધાને કી આવો, કોઈ ઘર બહાર નીકળે નહીં.
હે, તારો બાપ તો હાસુ કેસ?
એ હા સરપંચ.
અરે એની મને આ તો આપણા ગામમાં લગ્ન છે અને ફુલેકું છે, મારે એને કેવા જવું પડશે. હારું હાલ તું રાખ. એની મને મારે ગાય ગા જવું જોઈશે. લાય બંદૂક લઈને આયલો જાવ, નકર જો રસ્તામાં મને સીતો ભેગો થાય છે ને તો મને મારી નાખશે. લાય ગાય ગા જવા દે. અરે બાપરે, આ ગામમાં સીતો ક્યાંથી ટપકો?
એટલે ભઈલા હવે કેટલી વાર છે, હાલને બારો નીકળીને હવે.
એ બટા બારો નીકળ.
એ આવું છું, આઠ હજાર વાળું અંતર સાતતો આવું ઘરે ગયો ને.
આઠ હજાર વાળું અંતર સાથે.
તમે એ જે ફુલેકું નથી કાઢ્યું ને
ના સરપંચ, હવે કાઢી જ છે ફુલેકું.
તો તમારો બાપ કોઈ ફુલેકું ન કાઢતા.
કા શું થયું?
એ આપણા ગામમાં મોટો જબર સીતો આવ્યો હે. હા હા, અત્યારે જ મારામાં ફોન આવ્યો.
સીતો? અરે બાપ રે,
હા
હવે શું કરવું? એ ભઈલા ગાય ગા બારો આવજે. એ ભઈલા બારો આય.
શું શું અંતર તો સાટવા ગયો.
એ ભઈલા અંતર પીછે સાંટે. સરપંચ શું કે છે, આપણા ગામમાં સીતો ગરી ગયો.
હે સર, તમે ક્યારે આયા?
અત્યારે જ આવ્યો.
શું સરપંચ સીતો આવ્યો આપણા ગામમાં?
હા,
અરે બાપ રે, આ ડીજે વાળાનું બાળ પતાયું તા સીતો આવ્યો. લાગે મારા લગ્ન નહીં થાય. હું આ કાળમાં પેદા થયો ને એટલે જ બધું થાય. હવે શું કરવું સરપંચ?
હવે ફુલેકું ન કાઢતા, હુઈ જાવ હાલો.
ફુલેકું તો જિંદગીમાં એક વાર જ કાઢવાનું હોય ભાઈ. સીતો આવ્યો, શિયાળો ગમી હોય, ફુલેકું તો નીકળશે જ તે.
પણ તારો બાપ સીતો છે, સીતો.
હા હા, પણ સીતો છે, પણ મને ખબર છે, પણ સરપંચ ફુલેકું તો કાઢવું પડશે.
તો તારો બાપ તું બીતો કેમ નથી?
બીબું તો શું, પણ આ મહેમાન આયા એનું શું થશે? હે સરપંચ, બહુ બહુ ભૂંડો છે સીતો.
તો ખૂંખાર છે, ખૂંખાર. હા
અરે બાપ રે, આ અહીંયા પકડ તો, પકડ તો. સરપંચ, આ બંદૂક તમારી છે?
હાલે, હું સરપંચ હોઉં, મારે તો બંદૂક ન હોય.
એ સરપંચ, એક કામ કરો, એક રાત મને આ બંદૂક આપો ને, કદાચ સીતો અમારે ફુલેકમ આવે તો ભડા કરું તો ભાગી જ.
તારો બાપા રે ને લાયસન્સ વાળી છે, આ ગમી ન અપાય, આ મારી કહેવાય. લાય.
સરપંચ, સરપંચ આટલું કામ કરો મારા ભાઈ બંને.
ના ના, બંદૂક નહીં દઉં મેં.
નથી દેવી ને બધું?
ના
વાંધો નહીં, હમણાં ચૂંટણી આવે છે ને, આપણા ભયોનો એકય મત એકય મત આ ઉભો રહે ને આમ દેવા નથી થતો, બરોબર?
એ કઈ નહીં દેવાનું.
એ એવું કરમાં, તમારું ખાનદાન જ મોટું છે, હું એના લીધે તો જીતું હું.
ના ના, બંદૂક જોઈતી જ નથી.
ના એવું કરમાં, એવું કરમાં, એવું કરી આલે બંદૂક આલે.
ના ના, બંદૂક નથી જોઈતી. હા જોયું ને, આ નેતા હોય ને આ. સરપંચ એક કામ કરો, તમે નવરાજ નહીં
નવરો છે
તલવાલી, આ તલવાર લીધે હાલો ને, હારે હાલો, મારી ફાટે.
તો તારો બાપ મારી ફાટે, હું નહીં બોલે.
આપણા આપણા ભાઈનો એકય મત રહ્યો ને આ ચૂંટણીમાં.
હું આવું જ છું, મેં ક્યાં ના પાડી.
નેતા એ હવે મોડું ન કરવું. સાંભળો, જી થયું ઈ સીતો આવ્યો, ગમી આવ્યો, હરખ મેં કઈ ખામી લેવી જોઈએ. લગન તો ધામધૂમ કરવા છે. હે મોજમાં આવી જાવ, દાંત કાઢો, દાંત કાઢો. હવે હવે કામ કરો, હાલો કાંઈ કા, હાલો કાંઈ કા, હાલો હાલો. હવે કાંઈક નવું કાંઈક વિઘન ન આવે ને તો સારું. હાલો,
અત્યારે મારામાં કોનો ફોન આવ્યો?
પાછો કોનો ફોન આવ્યો? કોનો હે?
આ તો મારા માલનો છે.
તારી માને, તારા માને તું ઘડી હે ફોન કીધા સીધો કઈ માથે લુગડું રાખો. કાંઈ હાલો, ફૂલે કાઢ ગઈ એમ તો હરખમાં કાંઈક ખામી નહીં. એ બયું ગીત ગાવ.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરાણી તો ઢીલી પોચી ઢીલી પોચી.
ધીમે પોશી નહીં, ઝગમગ આવે.
હા હાલ ઝગમગ. એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ જગમગ થાય. બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે વીરો મારો.
સોરો આવી ગયો, ગાવાનું બંધ કરો. હાલો કાંઈ કાંઈ આ ઘડીક રમીને વહી જઈ.
હાલો હાલો.
અરે બાપરે, તમારી મને છે તો તો સોરે જ છે.
અરે બાપરે,
હવે શું કરવું? આ કોઈ ભાગતા નહીં, ભાગતા નહીં, હું ભણાવ કરું છું, ભાગતા નહીં.
કર ભડાકો કર.
મારા તો હાથે ધરું છે સરપંચ, આ ફૂટે કી બાજુ?
હે તારી મને તને ફોડતા ના આવડતે
મને ક્યાં માય ફોડતા આવડે.
તો શું લઈ લીધી? આયા લાય લે લે લે.
ધીમે ફોડો, ધીમે ફોડો. હાલ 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 હાલ. સરપંચ, હાથ ધરું છે એમાં ઘા થઈ છે. હવે હું
તારી મને હવે શું કરવું? આયા જ સીતો છે.
એક કામ કરો, તમે તલવાર ઠોકો, તલવાર ઠોકો.
તારો બાપ અહીંયા ટુકડું છે ને કોણ ઠોકે તલવાર? તું ઠોક લે.
સીતા સીતા વળતર મારું ફુલેકું. તમારો બાપ ખારો થયો. એક કામ કરો, માગ્યું ફુલેકું માગ્યું બધું જીતે ને તો ફરી વાર ફુલેકું થાય છે. ભાગો ભાગો ભાગો.
મારી બંદૂક, મારી બંદૂક. મેં ગયે જીવતા રહીશું તો બધું લઈશું.